આજે જૂનાગઢ લાયન્સ ક્લબ દ્વારા કિફાયતી દરે ફટાકડા વિતરણ કેન્દ્ર જૂનાગઢ શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રીગીરીશભાઈ કોટેચાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. શુભ પ્રસંગમાં સાથે લાયન્સ અગ્રણી શ્રી જયકિશનભાઈ દેવાણી, શ્રી કમલેશભાઈ દોશી તથા સમગ્ર લાયન્સ ક્લબ સમિતિના સભ્યો ખાસ હાજર રહ્યા હતા. શ્રી કોટેચા એ લાયન્સ ક્લબની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર. જુનાગઢ લાયન્સ ક્લબ જુનાગઢ ગિરનાર સતત બારમા વર્ષે તમારા માટે લઈ આવી રહ્યું છે કિફાયતી દરે ફટાકડા વિતરણ કેન્દ્ર. પ્રત્યેક વર્ષે જુનાગઢનો જે પ્રેમ મળ્યો છે ને, એના કારણે અમારી સમાજ સેવા કરવાની જે શક્તિ છે એ વધતી જાય છે. આપ જોઈ રહ્યા છો કે જુનાગઢની અંદર એક નાની સબવાહિની, પાંચ પાંચ ઓક્સિજન કન્સન્ટ્રેટર, ત્રણ ત્રણ ડેડ બોડી રાખવા માટેની ફ્રીજ રાખવા માટેનું જે એસી ફ્રીજ છે એ ફ્રીજ, એ સિવાયનું એક બાળકો માટેનું ક્રીડાંગણ, સતત ત્રણસો ને પાસઠ દિવસ રોજના પંદર કલાક માટે ચાલતો લાયન મેડિકલ સ્ટોર, આ બધી ચીજ જુનાગઢના પ્રેમથી શક્ય બને. એટલે જુનાગઢ છે ને દર વખતે પોતાનો પ્રેમ લાયન્સના ફટાકડા ખરીદ કરીને અમારી ઉપર વરસાવે છે અને એમાંથી આજે ભંડોળ ઊભું થાય છે, એમાંથી આપણી સમાજની સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. હું જુનાગઢને વિનંતી કરું છું કે આજથી આ ફટાકડાનો સ્ટોર તમારા માટે ખુલ્લો મૂક્યો છે, વહેલા વહેલા પધારજો અને દર વખતની જેમ આપનો અવનવો પ્રેમ વરસાવતા રહેજો. ધન્યવાદ. બાર દસ બે હજાર પચીસ એટલે કે રવિવાર સવારે આઠ વાગ્યાથી લઈ અને બપોરે એક વાગ્યા સુધી જુનાગઢમાં જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે એના લાભાર્થી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન લાયન્સ ક્લબ જુનાગઢ ગિરનાર દ્વારા હરિવાડી દોમડિયાવાડીની બાજુમાં ભૂતનાથ મંદિર પાસે કરવામાં આવેલું છે. ત્યારે આ રક્તદાન કેમ્પમાં મોટા મોટી સંખ્યામાં રક્તદાતાઓ ભાગ લે અને આ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે જુનાગઢના નગરજનો પણ અહીં પધારે એવી નમ્ર વિનંતી છે અને ભાવભર્યું આમંત્રણ છે.
લાયન્સ ક્લબ દ્વારા દર વર્ષે દોમડિયાવાડીની બાજુની અંદર ફટાકડા પણ સસ્તા દરે વિતરણ થાય. ઘણીવાર આપણે ફટાકડામાં ભૂલ ખાઈ જાય તો એમાં ફટાકડામાં હવાઈ ગયા હોય અને ફૂટે પણ. આ લોકોની પાસે બે દી પહેલાં જ માલ બધો ખલાસ થઈ ગયો. લાયન્સ ક્લબના પ્રમુખ અને મારો નાનો ભાઈ એવો કમલેશ દોશી, જય કિશન, એની ટીમ બધા પ્રમુખો જ છે. હું અહીં જેટલી વાર આવું તો તમને એક એકના મોઢા લાગે કે આ બધા પ્રમુખો છે, પણ એક ટીમ વર્કથી ને અને આ જેમ સેવાકીય પ્રવૃત્તિ, મેં તો કોરોનામાં પણ જય કિશનને જોયો કે એણે પોતાના ચિંતા કર્યા વગર મોટી ઉંમરના મા બાપને રાખવા, રોજ સંગીતની પાર્ટી રાખવી અને જરાય દુઃખ ન થાય. ઇવન એણે જે ઓક્સિજનનું કીધું એવી રીતે ડેડ બોડી રાખવાના ચાર ચાર છે કે જેમાં બે ત્રણ દિવસ રાખવી પડે. ઘણા અમેરિકાથી અહીંયા પહોંચ્યા ન હોય તો ત્રણ દિવસ એમાં કંઈ પણ ન થાય એવી ડેડ બોડીના પણ ઓલા એણે સ્પેશિયલ જેમ ફ્રીજ હોય જેનું પણ અલગ ફ્રીજ હોય એવું રાખ્યું છે.
અને આ ફટાકડામાંથી જે આવક થાય છે એ ગરીબ માણસોને આખી ટીમ ઉપયોગ કરે છે. હું તો જય કિશન, કમલેશ, બધા જેટલા બ્રિજેશથી માંડીને રાજુ ભોજાણીયા, વર્ષોથી આ બધાનું એક ગ્રુપ છે અને એવી સરસ પ્રવૃત્તિ કરે છે કે આપણને પણ માન થાય. હું આજ બધાને રિક્વેસ્ટ કરું કે તમે ફટાકડા લ્યો કે ન લ્યો, પણ એકવાર મુલાકાત કરજો અહીંની. ગામ કરતાં ખૂબ સસ્તા દરે મળશે અને ફ્રેશે ફ્રેશ ફટાકડા મળશે. બધાને પ્રાર્થના કરું, દિવાળીની અંદર પણ ધ્યાન રાખજો ફટાકડા ફોડવામાં, છોકરાઓને પણ ચેતવજો, એવી ઉતાવળ ન થાય કે કંઈ એક્સિડન્ટ ન થાય. તમે આનંદ કરો એની મજા છે, પણ કોઈ પણ જાતની ભૂલ ન થાય એનું મા બાપે ધ્યાન રાખવાનું. અને ખૂબ દિવાળી બધાની હારી જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.